ભાભર તાલુકાની ચેમ્બુઆ માઇનોર કેનાલમાં પૂરતું પાણી છોડવા ખેડૂતોએ માંગ કરી હતી. ભાભર તાલુકાની ચેમ્બુઆ માઇનોર કેનાલમાં પૂરતું પાણી ન મળતા આજે મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલ ઉપર એકઠા થઈ પૂરતું પાણી ન મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાના સૂત્રોચ્ચાર કર્યા હતા.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું બીકે ન્યૂઝમાં અને હું છું તમારી સાથે દેવરાજ ઠાકોર. અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના જે ચેમ્બુઆ ડિસ્ટ્રિક્ટ કેનલ નીકળે છે ભાભર તાલુકામાં ચેમ્બુઆ ડિસ્ટ્રિક્ટ કેનલ, તો અહીંયા જે પાણી જે અડધા સુધી મળે છે ને આગળના જે કેટલાક વિસ્તારો, જે કેટલાક ગામડાઓ છે તે ગામમાં પાણી ના મળતા, કેનલનું પાણી ના મળતા ખેડૂતોને અવારનવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તેમજ ખેડૂતોને ખૂબ જ હાલાકી પડી રહી છે. ત્યારે આ ખેડૂતોએ ઘણી વખત અહીંયા અવારનવાર ભેગા થઈ અને ઘણી વખત ખેડૂતોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનો કોઈ નિકાલ ના આવતા આજે ફરીથી ખેડૂતો મારી સાથે એકઠા થયા છે અને જોઈએ કે ખેડૂતોની સમસ્યા છેલ્લા કેટલા વડીલ, પહેલાં તો આપનો પરિચય આપશો.
હા ભાઈ, ઓખારામબી ઠાકોર, વડોદરા, માજી સરપંચ શ્રી, માજી ડેલિગેટ, માજી બીજેપી પ્રમુખ. હું છેલ્લા લગભગ આ કેનાલોની માઇનર કેનાલ અમારી ડિસ્ટ્રીબ્યુટ માઇનર કેનાલ ચેબુઆ ભાભર તાલુકાની, અહીંયાથી અમે રજૂઆત કરા છે, પણ અધિકારીઓને કીધું, પદાધિકારીઓને કીધું, પણ આજ દિન સુધી અમારો પ્રશ્ન નિકાલ થયો નથી. વારંવાર રજૂઆત હોવા છતાં, વારંવાર મિટિંગો હોવા છતાં અધિકારીઓ બીજા ત્રીજા આંટા મારી અને જતા રહે, એનો અમારો કોઈ દાડો ખાસ નિકાલ કર્યો નથી. અને હવે અમારી એવી માગણી છે કે જે આ ચાલુ કેનાલ છે એમાં તો બોરામાં પાણી જાય છે, એમાં નવીન કેનાલ બનાવી આલે તો અમારા ચાર ગામનો પ્રશ્ન હલ થાય, નહીંતર અમે આવતી ચૂંટણીમાં સંપૂર્ણ બહિષ્કાર કરશે અને કોઈને પણ વોટ કરવા નહીં દે અને કોઈ વોટનો અધિકાર કોઈને અધિકારમાં આવતો હશે તો એને વોટ કરવા નહીં આલાય, એવી અમારી સખત માગણી છે. વારંવાર હોવા છતાં, આજે કમંડ એરિયામાં હોવા છતાં, અમારે 100 મકા પાણી હોવા છતાં અમારા ખેડૂતોને આજ દિન સુધી પાણી ના આવે એની જવાબદારી સરકારશ્રીની રહેશે. ખૂબ ખૂબ આભાર.
શું કહેશો, આગળ કેટલા ગામડાઓને પાણી નથી મળતું?
આગળ અહીંથી ચેબુઆ ને વડણા ને, હા હા, બાળા
આગળ અહીંથી છે વડાણા, વડાણા, અબાળા, ચેબુઆ અને નેસડા, ચાર ગામોનો આ ફાટ્યો છે, પણ ચાર ગામોમાં પાણી જાતું નથી.
શું કહેશો, આગળ પાણીના જવાના કારણે પાકમાં કેટલું નુકસાન થાય ખેડૂતોને?
પાકમાં લાખો રૂપિયા નુકસાન છે, પણ પહેલાં તો મશીનની લાઈનોના ખર્ચા કરી કરીને મૂકેલા છે, એનું શું વ્યાજ ભરો છો અને વ્યાજ ભરી ભરીને માણસ તૂટી ગયા છે.
ખારા પાણી છે, ખારા.
80 લાખનો ખર્ચો વડાણાવાળાએ કરેલ છે, 70 લાખનો ચેબુઆવાળાએ કરેલ છે, નેહડાવાળા તો કદાચ કેટલો કર્યો છે ભગવાન જાણે, અહીંયા એક 25 લાખનો ખર્ચો કર્યો નજીક છે, તો આટલો ખર્ચો કર્યો છે. હવે ખેડૂતો તો આટલા વ્યાજમાં બેસી ગયા ને, તો એ આટલી રજૂઆતો કરતાં પાણી નથી આવતું. તો અત્યારે બોરાના પાણી તો થતા નથી, બોર ગમે એટલા ઊંડા કરો તો પાણી ખારા છે. એટલે અત્યારે હવે વરવર આ ખેતી વગર બેઠા છે.
શું માગ છે અત્યારે જે વડીલ, શું માગ છે અત્યારે કેનલ?
અત્યારે પાણીની માગ છે, ખેડૂતો પાણી તરસ્યા મરે, પાક સુકાઈ રહ્યો છે. અત્યારે બહુ કટોકટી છે, ફૂલ અવસ્થામાં પાણી મળતું નથી. રાતે ખેડૂતો ઉજાગરા કરે, દાડે પાણી મળતું નથી, રાતે બોરામાં પાણી વાળા છે, પાણી મળતું નથી. એ મારી ઉગ્ર ખેડૂતો રજૂઆત છે.
શું કહેશો, અત્યારે કેટલી વાર તમે અધિકારીઓને રજૂઆત કરી?
ઘણી વારંવાર રજૂઆતો કરી, લિખિત આલી અરજીઓ કરી, બધું કર્યું, પણ કંઈ સાંભળતી નથી આગળ સરકાર કે અધિકારીઓ બધાય.
મગજ ભીલી છે ખેડૂતો, બોરવાળા બધા મિલી ભગત છે, એટલે અમારું કોઈ સાંભળતા નથી.
શું કહે છે?
અત્યારે આ ચૂંટણી આવી રીતે તમે નહીં સાંભળો તો અમે ચાર ગામ સદંતર બહિષ્કાર કરશું, નહીં તો જેસીબી લઈને બુરી નાખવાની મારે અમે ઉપવાસ પર ઉતરશું અમે, એ મારી ચીમકી છે.
શું કહે છે અધિકારીઓ આવે અહીંયા જોવા માટે અને રજૂઆત કરો તો શું કહે છે?
કંઈ કે મળશે કે ભાઈ જોઈશું ને જતા રહે, કંઈ કે હાલ મળશે, પણ કઈ રીતે પાણી આવ્યું નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં પાણી મળતું જ નથી ખેડૂતોને.
કેનાલની સાફ સફાઈ થઈ ગઈ?
બધી કમ્પ્લીટ સાફ સફાઈ રેડી છે, પાણી કોઈ તકલીફ નથી, પણ પાણી આવવા દેતા નથી.
શું હવે પણ આગામી સમયમાં પાણી છોડવામાં નહીં આવે તો શું કરશો?
આગળ અમને પાણી હવેથી નહીં મળે તો અમે એક તો ચૂંટણીનો બહિષ્કાર અને અમે ઉપવાસ આંદોલન કરશે અને અમે બિલકુલ આજે અમારા આ ખેડૂતને નાતે અમે ભાજપ કોંગ્રેસ છોડ્યા વગર છોડી અને અમે એક ખેડૂત થઈ અને આનું ઉગ્ર આંદોલન કરશે અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરશે અને જો ન મળે ત્યાં સુધી અમારું ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.
શું કહેશો, આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરશો?
આવતી ચૂંટણીનો, આવતી લોકસભાની ચૂંટણીમાં અમે સંપૂર્ણ ચાર ગામ સંપૂર્ણ અમે બહિષ્કાર કરશે.
શું કહેશો, ખેડૂતોને આવી અવારનવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે?
આ ખેડૂતો અમારા એટલા દેવાદાર બન્યા છે. પાકમાં અત્યારે તો મેલો મસી આવી, રાયડે તો સાફ થઈ ગયા, અરડાના વાવેતરમાં ખારા પાણીથી અમારો પાક નિષ્ફળ ગયો છે. અમે આજે દેવાદાર થા, અમારો લગ્ન પ્રસંગ થઈ શકતો નથી, અમારે સામાજિક જે રિવાજો છે એ પણ પૂરા થઈ શકતા નથી. આજે અમે કટોકટીની પૂરી અવસ્થામાં અમે ખેડૂતો કાગાલ થઈ રહ્યા છે. તો અમારી આવી રજૂઆત ના સાંભળે તો પછી અમારે શું કરવાનું? અમારે આવતી સમયમાં ઉપવાસ આંદોલન પણ કરવામાં આવશે.
હવે જો અધિકારીઓને તમે અવારનવાર રજૂઆતો કરી છે, પણ છતાંય પણ તમારી કોઈ વાત ધ્યાન નહીં ધરી.
અધિકારીઓને લેખિતમાં આલ્યો, મૌખિક કીધું, તમામ રીતે અમે રજૂઆત કરી, પણ અધિકારીઓ હજી અમારી દરખાસ્ત આગળ ગાંધીનગર મોકલી નથી. હવે આ કેનાલમાંથી પાણી ન મળતો તો અમે નવીન જોડી આલે ચેબુઆ, અબાળા, વડાણા અને નેહડાને નવીન કેનાલ આલે તો અમારે આ પ્રશ્ન હલ થાય. હવે આમાં તો ધાધિયા છે રૂજા પાણીના, અમારે કદિયા ખેડૂતો કચ્ચાથી કરવા. સરકાર એનો સરકાર ગમે તે નિયંત્રણ કાયદો સરકાર કન છે, અમારે ખેડૂતો કન શું તાકાત છે? સરકાર આવડી બધી આ જો દિયોદરમાં કેશાદીએ કરાયો, પછી થરાદ, વાવ, ધાનેરા, બેણા એ બધી નવી કેનાલો કરી, તો અમારે અહીંયા શું છે?
બેણપ નવી કેનાલ બેણપ ને હાલે.
અમારા કન શું છે? અમારે કાંઈ અમે વિરુદ્ધ, અમે બીજેપીનો વોટ આલ્યા છે, શા માટે અમારી રજૂઆત સાંભળતા નથી?
જી, ચાર ગામોને પાણીની સમસ્યા છે.
આ ચાર ગામોને પાણી મુખ્ય સમસ્યા છે.
જી, ચોક્કસથી. તો જે અહીંયા તમે જે જોઈ રહ્યા છો કે ભાભર વિસ્તારમાં જે આગળના ચાર ગામો છે, ચાર ગામોને કેનાલનું પાણી ના મળતા અહીંયા ખેડૂતો ઉગ્ર બન્યા છે અને ખેડૂતોએ આગામી ચૂંટણી, આ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. તેમજ આ જે બનાસકાંઠાના જે સરહદી વિસ્તાર છે, અહીંયા મોટાભાગના ખેડૂતો પશુપાલન ઉપર જ નિર્ભરિત છે. જો પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતોને ખૂબ જ મોટી હાલાકી પડી શકે છે અને પાણી છોડવામાં આવે એવી એના ખેડૂતોની માગ છે. તો આ ક્યારે ખેડૂતોની માગ પૂરી થશે, સવાલ એ થાય. Devraj Thakor, BK news, Bhabhar, Banaskantha.